બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ. શ્રીમદ બારા મધ્યે આવતીકાલે મંગલ મહા મનોરથ છે. આજે સામૈયા છે, તો આપણે સામૈયાનું પદ રમઝમ ઠમ કરતા ચાલશું, બોલશું. અને આ આ આ રમ જમ ઠમ કરતા ચાલશું, હિંડશું મોડા રે મોડ, હિંડશું મોડા રે મોડ, આ રમ જમ ઠમ કરતા ચાલશું. એ આ ભજ મહારાજ શ્રી જમુને સને, એ આ હર ખેસું ગાસું રે દોડે, હર ખેસું ગાસુ રે દોડ, આ રમ જમ ઠમ કરતા ચાલશું. અને આ આ આ દોડ ગાસુર વિધ વિધ તણા, અને આ આ દોડ ગાસુરે વિધ વિધ તણા, એ સખીયું કરો ને શણગાર, સખીયું કરો ને શણગાર, આ દોડ ગાસુરે વિધ વિધ તણા. એ આ.
આ તેલિયા તિલક બનાવશું, એ હા ડોલરીને દુગ દુગી હાર, ડોલરીને દુગ દુગી હાર, હાર જમ ઠમ કરતા ચાલશું. એ હિંડશું મોડા મોડ, એ હિંડશું મોડા મોડ, હા રમ જમ ઠમ કરતા ચાલશું. અને આ આ આ ધોળ ગાસુરી વિધ વિધ તણા, અને આ આ આ ધોળ ગાસુરી વિધ વિધ તણા, સખિયું કરો ને શણગાર, એ સખિયું કરો ને શણગાર, આ ધોળ ગાસુરી વિધ વિધ તણા. એ આ તેલિયા હો તેલિયા તિલક બનાવશું. કોરું કંકુ ક્યારેય ન હાલે, તેલમાં કાલવેલું તિલક જ થાય. એ આ તેલિયા તિલક બનાવશું, એ આ ડોલરીને દુગ દુગી સાર, એ ડોલરીને દુગ દુગી સાર, આ રમ જમ ઠમ કરતા ચાલશું. હિંડશું મોડા મોડ, એ હિંડશું મોડા મોડ, આ રમ જમ રમ જમ ઠમ કરતા ચાલશું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓના આજે સામૈયાની વધાઈ હો, વધાઈ હો.